મુંદરામાં ભારે વાહનોના ત્રાસ સામે આમ આદમી પાર્ટીના જનપ્રતિનિધિઓ મેદાનમાં, નગરપાલિકા, પોલીસ અને મામલતદારને રજૂઆત. Story report by Karan Vaghela, Bhuj.
ગઈકાલે મુંદ્રામાં જે એક દુઃખદ ઘટના બની, ગદાસર રોડ ઉપર એક ભક્ત શ્રી ઉમેદભાઈ માલમ, જેને એક હાઇડ્રાએ અકસ્માતે અને જે એમનું મૃત્યુ થયું, તેના અનુસંધાને જે મુંદ્રામાં ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે જે વકરતી જાય છે, એના અનુસંધાને આજે આમ આદમી પાર્ટી મુંદ્રા શહેર તેમજ તાલુકા તરફથી ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા, પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી મુંદ્રા અને મામલતદાર શ્રી મુંદ્રાને એક આમ આદમી પાર્ટી મુંદ્રા તરફથી આવેદનપત્ર આપી અને એક ઉગ્ર રજૂઆત કરવામાં આવેલી છે કે આપ સાહેબ શ્રી આ એક સવારે 6થી રાતના 12 સુધીનો એક જીઆર અમારી રજૂઆતને કલેક્ટર સુધી પહોંચાડી અને એક જીઆર કઢાવી અને ભારે વાહનો માટે મુંદ્રામાં પ્રવેશબંધી કરો. અને ઉપરાંત જે સવારે અને સાંજે પીક ટાઈમે જે આદર્શ ટાવરથી લઈને પાવાપુરી ચોકડી સુધી જે અતિશય ટ્રાફિકની સમસ્યાઓ થાય છે કંપનીની બસોના કારણે, તેના અનુસંધાને માનનીય પીઆઈ સાહેબ શ્રી ઠુમર સાહેબને પણ રજૂઆત કરેલ છે કે આપ સાહેબ ત્યાં ટ્રાફિકની સમસ્યાને હળવી બનાવી અને આપ સાહેબ એનું કાંઈક નિરાકરણ લાવે એવી આમ આદમી પાર્ટી મુંદ્રા તરફથી રજૂઆત કરેલ છે.
ગઈકાલે મુન્દ્રાની અંદર જે ઘટના બની, આમ તો એના અગાઉ પણ ઘટનાઓ બની ચૂકી છે. અકસ્માતે મુન્દ્રા ટ્રાફિકના અકસ્માતોના કારણે મૃત્યુ પામેલા આ ત્રીજા કે ચોથા વ્યક્તિ છે. આખલાઓના કારણે પણ મૃત્યુ પામેલા લોકો છે. ગઈકાલે એક ગ્રસ્ત ઉમેદભાઈ માલમ અકાળે મૃત્યુ થયા છે. એમનું દુઃખદ અવસાન થયું છે અકસ્માતના કારણે. એક હાઇડ્રા ચાલકે એમને ઉડાડી દીધા છે. આ જે જગ્યાએથી થયું એનાથી થોડીક જ આગળ સ્કૂલો આવેલી છે. એના પછી બીજા જે રસ્તા આદર્શ ટાવર પાસેથી ને જ્યાંથી નીકળે છે ત્યાં કોલેજો આવેલી છે. એટલે લોકો બીજા જે બારોઈ રોડને એ વિસ્તારમાંથી જે મોટા ભારે વાહનો, બસો ચલાવે છે, ટેમ્પા ચલાવે છે કે અન્ય જે વાહનો આવે છે, એ તમામ જગ્યાએ લોકો ભીડભાડવાળા વિસ્તારો રહેલા છે. વહેલી સવારે 6 વાગ્યાથી ચાલુ થતા ટ્રાફિક રાતના 12 વાગ્યા સુધી લોકો સૂતા નથી, કારણ કે 12 વાગ્યા પછી કદાચ થતા હશે, પણ જે ગામની અંદર જે સમસ્યાઓ થઈ છે, ટ્રાફિકની જે સમસ્યા વધી છે, જેના કારણે અકાળે મૃત્યુ થતા હોય, દુઃખદ અવસાનો થતા હોય કે દુર્ઘટનાઓ જે સર્જાતી હોય છે, એના ક્યાંક ને ક્યાંક જવાબદાર આપણે પોતે પણ છીએ, કારણ કે આપણે આ બાબતે અવાજ નથી ઉપાડી શકતા, અવાજ બની નથી શકતા. આજે કોઈકના સ્વજનને જીવ ગુમાવ્યો છે, આવતીકાલે આપણા કોઈકને કોઈક સ્વજનો ક્યાંક ને ક્યાંક આવા અકસ્માતનો ભોગ ન બને એના માટે આપણે સૌએ જાગવું પડશે. અને જે સવારે 6થી રાત્રે 12 વાગ્યા સુધી જે ટ્રાફિક રહે છે, ભારે વાહનો આવે છે, ભારે વાહનોને પ્રવેશબંધી કરી અને એનો બાયપાસ ક્યાંક ને ક્યાંક નિકાલ કરવાનું કામ કરવામાં આવે એવી અમારી આજે ચીફ ઓફિસરને રજૂઆત કરવા ગયેલા, પણ ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને પણ આ બાબતે મેસેજ દ્વારા જાણ થઈ ગયેલી હશે. એટલે નગરપાલિકાની અંદર ખાલી વસૂલીવાળા લોકો વસૂલાત વિભાગમાં બેઠેલા હતા, એના સિવાય કોઈ લોકો મળ્યા નહીં. મામલતદારશ્રીને આવીને નકલ આપેલી છે અને પોલીસ ના પીઆઈ ઠુમરને પણ અમે આ બાબતે રજૂઆત કરેલી છે. અને ઘણા અકસ્માતો દારૂના કારણે, નશાના કારણે પણ થતા હોય છે. બેફામ ચાલતા વાહન ચાલકો ક્યાંક ને ક્યાંક નશો કરેલી હાલતમાં પણ જોવા મળતા હોય છે. એટલે દારૂ અને અકસ્માત જે થાય છે, જે ટ્રાફિકની સમસ્યા છે, બંને બાબતે આજે અમે પીઆઈ ઠુમર સાથે વાત કરી છે અને એમને કહેલું છે કે ભાઈ, આ કલેક્ટરશ્રી પાસેથી અથવા જિલ્લા પોલીસ ટ્રાફિક પાસેથી, અને આમ તો મુન્દ્રા પોલીસની પણ એટલી જ જવાબદારી છે ટ્રાફિક સાચવવાની, તો તાત્કાલિક અમે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે કે આ જે ટ્રાફિકની સમસ્યા છે એ સવારથી સાંજ સુધી જે પીક અવર્સ ટાઈમ છે એ ટાઈમ દરમિયાન બંધ કરવામાં આવે, નહીં તો અમારે આ રોડો જે બધી જગ્યાએથી ચાલે છે, ટ્રાફિક જ્યાં થાય છે એ સવારથી સાંજ સુધી અથવા તો અનિયમિત સમય સુધી ચક્કાજામ કરવાની ફરજ પડશે. એવી અમે આપના માધ્યમથી સીધી સરકારશ્રી અને વહીવટી તંત્રને ચીમકી આપીએ છીએ અને નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને પણ જણાવીએ છીએ કે આપની પણ જવાબદારી છે, આપ આપની જવાબદારીથી ભાગો નહીં અને જ્યારે કોઈ આવી રજૂઆતો કરવા લોકો આવતા હોય ત્યારે સાંભળવા માટે આપ પણ ત્યાં હાજર રહો, એવી આ મીડિયાના માધ્યમથી હું રજૂઆત કરું છું.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.